ગુજરાતી ભક્તિ પરંપરામાં અત્યંત મહત્વપૂર્ણ સ્થાન ધરાવતા દશામાના વ્રતનો પ્રારંભ નજીક આવી રહ્યો છે. ગુજરાતમાં દશામાના વ્રત અત્યંત લોકપ્રિય છે. આ દસ દિવસીય વ્રત દરમિયાન ભક્તો દશામાની મૂર્તિની સ્થાપના કરે છે, પૂજા અર્ચના કરે છે અને ભજન કીર્તન દ્વારા ભક્તિભાવ વ્યક્ત કરે છે. એવી પ્રબળ માન્યતા છે કે આ વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ સર્જાય છે, ધાન્ય ધનથી વૃદ્ધિ થાય છે અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને પરિવારના સુખ અને સમૃદ્ધિ માટે સ્ત્રીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક પાળે છે. દશામા વ્રત બે હજાર પચીસ તારીખ. આ વર્ષે દશામાના વ્રતનો પ્રારંભ ચોવીસ જુલાઈ બે હજાર પચીસથી થવા જઈ રહ્યો છે. પરંપરાગત ગુજરાતી પંચાંગ અનુસાર આ દસ દિવસીય વ્રત અષાઢ માસ અમાસ, જેને દિવાસા તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસથી શરૂ થાય છે. બે ઓગસ્ટ પચીસના રોજ આ પૂર્ણાહુતિ થશે. દશામા મૂર્તિ સ્થાપના મુહૂર્ત બે હજાર પચીસ. મૂર્તિ સ્થાપનાની વિધિ અને પરંપરા. મૂર્તિ સ્થાપનાના દિવસે ભક્તોએ વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પૂજાના સ્થાને સ્વચ્છ કરીને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ શુભ મુહૂર્તમાં દશામાની મૂર્તિને વિધિપૂર્વક સ્થાપિત કરવી. પૂજામાં ફળ, ફ્રૂટ, નૈવેદ્ય, ધૂપ, દીપ અર્પણ કરવા. દશામાની આરતી ઉતારવી. આ દસ દસ દિવસ દરમિયાન સવાર સાંજ દશામાની પૂજા કરવી અને વ્રત કથાનું શ્રવણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે ભક્તો દ્વારા રાત્રે જાગરણ કરવામાં આવે છે. વ્રત પૂર્ણ થયેલ પરોઢિયે સવારે મૂર્તિને નદીમાં વિસર્જન કરવામાં આવે છે, જે વ્રતની પૂર્ણાહુતિનું પ્રતીક છે. આ વ્રત સામાન્ય રીતે પાંચ વર્ષ સુધી લેવામાં આવે છે. પાંચમા વર્ષે ચાંદીની ચાંદણી બનાવીને બ્રાહ્મણને દાન કરવામાં આવે એવી પરંપરા છે. જય દશામાં. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરો. જય માતાજી.